નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞા. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો વિકસિત ભારત બે હજાર સુડતાલીસના રોડમેપ સાથે આઝાદીના અમૃતકાળની યોજાયેલી પ્રથમ સિરીઝ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટની દસમી આવૃત્તિનું ભવ્ય સમાપન મહાત્મા મંદિર ખાતે થયું હતું. આ પ્રસંગે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ, મત્સ્ય ઉદ્યોગ અને પશુપાલન વિભાગના કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સહિત કેન્દ્રીય મંત્રીઓને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્યના મંત્રીમંડળના મંત્રીઓની વિશેષ હાજરીમાં યોજવામાં આવ્યો હતો. કુલ પાંત્રીસ દેશોના સમિટના પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયા હતા. ત્યારે વાઇબ્રન્ટ Gujarat માં રેકોર્ડ બ્રેક એમઓયુ પણ થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે દસમી વાઇબ્રન્ટ સમિટમાં છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડના એમઓયુ થયા છે, એટલે કે એકતાલીસ હજાર બસો ને નવ્વાણું એમઓયુ થયા છે. અઠ્ઠાણું હજાર પાંચસો ને ચાલીસ પ્રોજેક્ટમાં કુલ પિસ્તાળીસ લાખ કરોડથી વધુના એમઓયુ થતાં Gujarat એ એક નવી સિદ્ધિ હાંસલ કરી છે.
દસમું વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટનું શરૂઆત કરી હતી, એનું આજરોજ એક એટલે કે તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ આપણા ભારતના જે ગૃહમંત્રી છે એમની હાજરીમાં એનું સમાપન કરવામાં આવ્યું છે. અમૃતકાળની જે આ પ્રથમ સમિટ હતી એમાં લગભગ પાંત્રીસ દેશો પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયા હતા અને સોળ જેટલી વૈશ્વિક સંસ્થાઓ આમાં પાર્ટનર ઓર્ગેનાઇઝેશન તરીકે જોડાઈ હતી. મને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે અત્યાર સુધીમાં આપણે જેટલા પણ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટના એડિશન્સના આયોજન કર્યા છે એમાં એ સૌથી વધારે સંખ્યામાં પાર્ટનર કન્ટ્રીઝ અને પાર્ટનર ઓર્ગેનાઇઝેશન્સ આ એડિશનમાં આપણી સાથે જોડાયા હતા. સૌ જાણો છો એમ યુએઈ, મોઝામ્બિક, ચેક ચેક રિપબ્લિકન અને તિમોર લેસ્તે એમ ચાર દેશોના વડાઓ, વિયેતનામના નાયબ વડાપ્રધાન સહિત ચાલીસથી પણ વધારે મંત્રીશ્રીઓ, એકસો ચાલીસથી વધુ દેશોના લગભગ એકસો એકસઠ હજારથી વધુ ડેલિગેટ્સ આ વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટમાં સહભાગી થયા હતા. અને વાઇબ્રન્ટ સમિટની આ દસમી કડીમાં આપણે એકતાલીસ હજાર બસો ને નવ્વાણું પ્રોજેક્ટ્સમાં લગભગ છવ્વીસ પોઈન્ટ તેત્રીસ લાખ કરોડના રોકાણો માટેના એમઓયુ થયા છે. આમ કુલ અઠ્ઠાણું હજાર પાંચસો ને ચાલીસ પ્રોજેક્ટ્સ માટે પિસ્તાલીસ લાખ કરોડથી પણ વધુ રોકાણ માટે.